કાયદાકીય બધી મેટર રહીને આમાં પછી તમારા ઓલા ભાઈ અહીંયા કચ્છના કોઈ નાગદાનભાઈ છે ને એ પછી વિરોધ કરે છે યાર, એટલે આવું બધું થાય છે.
વિરોધ કરે એટલે સાહેબ એક વસ્તુ છે, સત્યની વસ્તુમાંથી હાલવાનો વિરોધ કોઈ ન કરે મારા બાપ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર ધનાભાઈ આહિર નામના વ્યક્તિનો ફોન આવ્યો છે. મિત્રો, ધનાભાઈ જે છે એ કચ્છ ભુજથી છે, એટલે કે નાગદાનભાઈ આહિરના જિલ્લાના છે. જેને લઈને મિત્રો મનસુખ રાઠોડ સાથે તેઓ કાયદાકીય સલાહ માટે ફોન કરે છે. પરંતુ મિત્રો, મનસુખભાઈ રાઠોડ ધનાભાઈ આહિરને કહે છે કે તમે મારી પાસે સલાહ લો છો એનો મને કોઈ તકલીફ નથી, પરંતુ તમારા સમાજના આગેવાન થઈને ચાલી નીકળેલા એવા નાગદાનભાઈ આહિર જે છે એ પછી મને ફોન કરી અને ધમકી આપે છે અને મારા સમાજના વ્યક્તિઓને તમારી મદદ ના કરવી એ રીતની પણ વાતો નાગદાનભાઈ આહિર મનસુખ રાઠોડ સાથે કરે મનસુખ રાઠોડ કહી રહ્યા છે. જેને લઈને મિત્રો આ બંને વચ્ચે જોરદાર ચર્ચા થાય છે. પરંતુ છેવટે મનસુખ રાઠોડ જે છે એ ધનાભાઈ આહિરને કાયદાકીય સલાહ પણ આપે છે અને એમની મદદ કરવાનો પણ પ્રયત્ન કરે છે. તો મિત્રો, આવો સાંભળીએ કે ધનાભાઈ આહિર અને મનસુખ રાઠોડ વચ્ચે શું ચર્ચા થઈ છે. તેમજ નાગદાનભાઈ આહિર વિશે પણ મનસુખ રાઠોડે કેટલીક વાત કરી છે. તો મિત્રો, તમે પણ શાંતિથી સાંભળજો મનસુખ રાઠોડનું આ રેકોર્ડિંગ. જો એ પહેલા મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું બોલું છું અહીંયાથી લાખોન ગામ, તાલુકો ભુજ.
દવા છાંટવાનો પંપ છે.
હલો
હા
જી સાહેબ,
બોલો બોલો.
હું બોલું છું લાખોન ગામથી, ભુજ તાલુકો,
હા લાખવણ.
લાખોન ગામ. હા,
હા, કઈ સમાજમાંથી બોલો?
તો આહિર સમાજ, મછવી આહિર.
બોલો બોલો સાહેબ.
હવે એક મેટર છે,
હા
તમારો આ વિડીયો મેં જોયો એટલે મેં કહ્યું કદાચ હવે એમાં મનસુખભાઈ રાઠોડ જે વિન્ડો વિડીયામાં નંબર હતા એટલે મેં ફોન કર્યો છે તમને.
હાજી. પંપ છે દવા છાંટવાનો?
તો હવે એક મેટર છે, આજ બાપાને આપણાને એંસી વર્ષ થયા, કેટલા? એંસી પચ્યાસી વર્ષ.
એક મિનિટ. હા
હવે એ કોઈ મામલતદાર દાદ નથી દેતો.
શું છે?
આપણે જમીનની મેટર છે, જમીનની.
હા
તો મામલતદાર સાહેબે દાદ નથી દેતો.
એટલે મતલબ શું પ્રોબ્લેમ શું છે? દાદ નથી આપતા મતલબ?
પ્રોબ્લેમ એટલે બીજો માણસ દબાણ કરી બેઠો છે આપણા ઉપર.
હા એ કઈ સમાજના છે?
એ છે પટેલ સમાજ,
હા
માનુકવાના છે.
એમાં એવું છે કે આમાં કાયદાકીય બધી મેટર રહીને આમાં પછી તમારા ઓલા ભાઈ અહીંયા કચ્છના કોઈ નાગદાનભાઈ છે ને એ પછી વિરોધ કરે છે યાર, એટલે આવું બધું થાય છે.
વિરોધ કરે એટલે સાહેબ એક વસ્તુ છે, સત્યની વસ્તુમાંથી હાલવાનો વિરોધ કોઈ ન કરે મારા બાપ.
પણ પછી કે અમારી સમાજમાં મને ફોન કરવો તો, લાલભાઈને ફોન કરવો તો, આ મનસુખ રાઠોડને શું ફોન કર્યો એ શું છે, આવું બધું બોલે છે. એટલે આ જે કાંઈ છે એ મેટર કાયદાની છે.
બરાબર.
અમારે કોઈ સમાજ કઈ જાતિ પ્રત્યે અમારે કાંઈ લેવા દેવા નથી.
હા, નથી એમ, બરાબર.
અને કાયદો છે ને એ જે છે એને તો કોર્ટ મેટર અને પોલીસને જોવાનું હોય.
હા, પણ એ કોઈ દાદ જ નથી દેતા, કારણ કે પૈસાવાળી પાર્ટી છે અત્યારે આપણા કને.
આપણે દવા છાંટવાનો પંપ, દવા છાંટવાનો પંપ છે, એટલે એવું છે, તમે સમજ્યા?
હા
એટલે પેલા નાગદાનભાઈને તમે ફોન કરીને જાણી લ્યો, જો એ કદાચ હા ના થાય તો તમે રિંગ કરજો.
હા,
એ તો કાયદાકીય બધું હાલશે. અમારે તો શું છે કે તમે સાચું હોય એ ઊભું રહે, મને ફોન કરવાથી નહીં ઊભું નહીં રહે કે કોઈ પણ ના, કેમ કે એવિડન્સ છે ને એ જોઈ.
વસ્તુ સત્ય જ છે, સત્યની જ વસ્તુ છે સાહેબ.
હમ કેમ કે ભારતની અંદર ભારતના બંધારણમાં મુજબ એવિડન્સ એક્ટ, પુરાવા એ હોવા જરૂરી છે.
બધું બધું કમ્પ્લેટ પડ્યું છે અને દાદ નથી દેતા, એટલે ઘણી વાત છે ને એમ બધું કમ્પ્લેટ છે એમ.
હા, તો એમાં નામદાર કોર્ટમાં તમારે દાખલ કરવો પડે દાવો, દીવાની દાવો દાખલ કરવો પડે.
અચ્છા,
તેમ છતાં જો અનુકૂળ ન આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખટખટાવવાની ફરજ પડે.
પડે, બરાબર.
હા, કેમ કે મારી વાત સાંભળો કે આપણે નીચલી અદાલતમાં આપણને ન્યાય ન મળ્યો હોય તો એની ઉચ્ચ અદાલતમાં જવું પડે.
હા હા, જવું પડે,
ઉચ્ચ અદાલતથી ન મેળવ્યો તો હાઈકોર્ટ જવું પડે.
બરાબર
હાઈકોર્ટમાં આપણને એમ થાય કે ભાઈ આમાં મને ન્યાય જેવું હજી મને નથી, મારે જેવું સંતોષકારક ન્યાય મને નથી મળ્યો, તો આપણે સુપ્રીમમાં પણ એની લલકારવું પડે.
બરાબર બરાબર.
કેમ કે ન્યાયિક પ્રક્રિયા જે છે એમાં જે રીતે કરવાનું છે એ રીતે જ આપણે કરી શકીએ.
હા, હકીકત છે.
હા,
તો આમાં તમારો કોઈ સાથ સ્વીકાર નહીં લઈ શકો એમ?
નહીં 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 સાથ સહકાર આપું ને એમાં હું તમને જે આપ્યું એ આખી કાયદાની જ તમને સલાહ આપી દાદા, તમને મેં ક્યાંય ગેરમાર્ગે દોર્યા નથી.
અચ્છા અચ્છા. હા, ના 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 ના, એવી વાત જ નથી.
હા, કેમ કે જે મામલતદાર કચેરીની અંદર તમને ન્યાય ન મળતો હોય તો એમના ઉચ્ચ અદાલત ડેપ્યુટી કલેક્ટર છે.
હા હા
ડેપ્યુટી કલેક્ટરમાંથી આપણને એવું થાય કે ભાઈ આમાં મને હજી જોઈએ એવું મને એવિડન્સ નથી મળ્યા, કેમ કે જે અદાલત છે ને એની અંદર તમારે એડવોકેટ અને પુરાવા જે રજૂ કરવા છે એ તમે ટાઈમે રજૂ કરો તો અદાલત ન્યાય લેવાનું જે કંઈ પ્રક્રિયા છે એની અંદર સુગમતા મળે.
હા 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 હા, બરાબર.
પણ તમારા જે એવિડન્સ છે એ રજૂ ન કરી શકો કે એની રજૂઆત કરવામાં કોઈ વસ્તુ હાજર ન આપે. આપણે એક મારી વાત સાંભળો, ઊંધિયું શાક બનાવવા બેઠા હોય એમાં ચટણી મીઠું ને એમાં બધું હોય ને પછી ચટણી મીઠું ન હોય ને એમનામાં આપણે વઘાર્યા કરીને હલાવ્યા કરી તો એ શાક ન બને.
હા, તોય ન બને, ન બને, સાચી વાત છે, ન બને.
એમ જે કોર્ટની પ્રક્રિયા છે એની અંદર જે એવિડન્સ રજૂ કરવાના છે,
હા, બરાબર છે. હા હા, બરાબર.
તમારા હાથ બાર આઠ છ નંબર ઉતરો ઉતર,
હા હા, બરાબર.
એમાં પોઝિશન કોનું છે,
હા, બરાબર છે.
નામદાર અદાલતમાં એ જે કાંઈ છે એની અંદર શું પ્રક્રિયા ક્યાં પહોંચી છે, તમે દાદ માંગી હતી તો દાદ માંગવાનું ક્યાં કઈ દાદ માંગી હતી
હા, બરાબર. હા, બરાબર.
જી. એટલે જે અદાલતમાં જે કાંઈ તમારે પુરાવા રજૂ કરવાના છે
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એ કરવા જોઈએ. આપણે તમારે તાલુકો જિલ્લો
હા, જિલ્લો આપણો ભુજ જ છે.
ભુજ,
બરાબર
હા, એટલે મુદ્દો અમારે હું કોઈ સમાજ કે એનાથી નથી, પણ આ તો તમારો નાગદાનભાઈ છે ને એ ઓડિયામાં એવું બોલે કે મને ફોન કરવો તો અમે આહિર સમાજના અગ્રણી છીએ, અમે આગેવાન છીએ, પણ હું એક આગેવાન નથી, હું કોઈ છે, હું એક ખાલી કાર્યકર છું.
બરાબર,
એટલે તમે જે કાંઈ પૂછો ને એને નામદાર અદાલતનું કાયદાકીય તમને જે કાંઈ સલાહ સૂચન હોય એ કાર્યકર તરીકે તમને જવાબ આપું છું.
હા બરાબર, હા બરાબર,
હા, અત્યારે જે જવાબ આપ્યો એ તમને લીગલી જવાબ આપ્યો છે
હા. ના ના, ચોક્કસ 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 સાહેબ.
કે આવું પ્રક્રિયા લડવાની પ્રક્રિયા આવી હોય છે, અને અમે આ ઓડિયો મૂકી એનાથી બીજા માણસો કાયદાથી ગૂંચમાં હોય કે અમુકને લડવાની ખબર ન હોય તો અમુક અધિકારી સાથે એને ખબર ન હોય ને એ ઘર્ષણ કરે.
હા હા
શું કરે?
હા, હકીકત છે, આડે રસ્તે હાલવા માંડી જાય.
તમે જે મામલતદારનું કીધું, પણ એ તમે કાયદા મુજબ તમારે એમાં જે કાંઈ રજૂ કર્યું એના અનુસંધાને એ નિર્ણય એવો હોય.
હા હા હા, સાચી વાત.
હા, પછી લડવાની પ્રક્રિયામાં ફેરફાર હોય.
ચોક્કસ ચોક્કસ.
એટલે જે જે કાયદાકીય જે લડત છે એમાં કોઈથી રાગદ્વેષ કે કોઈથી અધિકારી જ ન હોય, એમાં તમને અસંતોષ હોય તો તમે અપીલ કરી શકો છો
ના, બરાબર છે, બરાબર છે.
કે નામદાર આ જે ઓર્ડર આવ્યો એ મારા શિરોમાન્ય નથી, જેથી કરીને આપ સાહેબ અમારે આ રજૂઆત કરીને અપીલ કરવાનો ફરજ પડેલ છે.
હા
અન્યથા મોડું થયું હોય, સમય મર્યાદા વયો ગયો હોય
હા હા. ના, સમય મર્યાદા સમય મર્યાદા નથી વયો ગયો, ચાલુ જ છે.
તો ડીલેની અરજી કરવી પડે. ને આ એક તમને કાયદાકીય કે તમે મારી વાત સાંભળો કે અત્યારે તમે જે તમને ઓર્ડર કર્યો હોય એ ઓર્ડરથી તમે નારાજ છો, અને ઇનકેસ ઇનકેસ તમારે એ ઓર્ડરને કર્યા પછી જે એની સમય મર્યાદા હોય અપીલ કરવાની, એ સમય વિયોગ્ય હોય તો ડીલે માફ કરવાની અરજી કરવી પડે
હા હા હા, બરાબર બરાબર.
કે ભાઈ અમારી જે કંઈ નામદાર આ સમય મર્યાદામાં અમારે અપીલ કરવી જોઈએ, પણ અમે કાયદાથી વંચિત હોય, જેથી કરીને અમને આ ખ્યાલ ન હોય, જેથી કરીને આ દાવો કે ડીલેની અરજી માફ કરવા, ડીલે મતલબ મોડું થવાની ગુજરાતીમાં,
હા હા, સમજાણું, એ સમજી ગયા કે આપણે લેટ થઈ ગયો તો માફીથી માફીથી થાય અરજી.
ડીલે ઇંગ્લિશ શબ્દ છે, માફી, એટલે ડીલેની અરજી માફ કર્યા વિલંબ માફ થાય પછી તમારો દાવો દાખલ થાય.
હા હા, બરાબર બરાબર.
હા,
પછી આપણે અહીંયા કચ્છના કોઈ નાગદાનભાઈ કોણ તમે વાત કરતા હતા?
એ તમારા આહિર સમાજમાંથી છે.
અમારા આહિર સમાજમાંથી એમ?
હા, પણ હવે એ શું છે કે ઓડિયામાં ને વિડીયામાં એવું કીધા કરે, તમારે અમારા આહિર સમાજનો હોય તો મને ફોન કરવો જોઈએ, અને આહિર સમાજે મનસુખ રાઠોડને શું કામ ફોન કર્યો એને
હા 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 હા, બરાબર બરાબર. તો એનો તો કોઈ આપણે હજી પરિચય નથી ને એનો કોઈ ઓડિયો વિડીયો આવ્યો નથી.
ને અમારે અમારે દાદા એનાથી મતલબ જ નથી. જો અત્યારે મેં તમને કીધું એ, અને અમે આ આ જ અમારે અત્યારે તમારો જે આ ઓડિયો છે ને એ અમે યુટ્યુબ માથે ચડાવી, તો એનો મિનિંગ એ છે કે કાયદાકીય કોઈ માણસ ઘર મેળે ગૂંચવાણો હોય તો આ સાંભળીને નક્કી કરે કે આવી રીતે કરાય, એટલે ખોટું ઘર્ષણ કોઈ હારે ન થાય.
ના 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 ના, સો ટકા સો ટકા. હા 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 હા
નકર અધિકારી પાસે જઈને કે આ મારી વિરુદ્ધમાં, એટલે એ વિરુદ્ધમાં નિર્ણય એ હોય કાંઈ એની માથે આવેશ ન કરવાનો હોય.
હા, બરાબર છે, બરાબર.
વાણી વાણી વર્તન બગાડી કે તમે એમાં આવેશ કરો કે અભદ્ર વાણી વાપરો તો એ કાયદા વિરુદ્ધની બાબત છે.
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તમે નારાજ થયા હો, મારી વાત સાંભળો કે આજે મારાથી નારાજ હોય તો મારા બાપને કહેવાય કે ભાઈ તમારો છોકરો ભાઈ મનસુખ છે એ આવું કરે છે,
હા, સાચી વાત.
એમ અદાલતની ન્યાયિક જે પ્રક્રિયા છે એની અંદર તમે નારાજ થાવ તો એને ત્યાં અધિકારી હારે કાંઈ ન હોય, કેમ કે તમને જ્યારે નામદાર અદાલત સાંભળતી હતી ત્યારે તમે કાંઈ બોલી શક્યા ન હોતી, પછી તો નિર્ણય લેવાનો હોય.
હા. હા. બરાબર. હા હા હા, સાચી વાત.
એટલે નિર્ણયથી નારાજ થાવ તો એને હું જ અદાલતમાં જવાનું.
બરાબર છે, બરાબર છે.
અને એ માન્ય બરાબર એવિડન્સ પુરાવા રાખ્યા હોય તો એ પાછા કલેક્ટર સાહેબ એને માન્ય રાખે કે ભાઈ તમારી જે રજૂઆત હતી એ નીચલે જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાંથી જે નિર્ણય આવ્યો એ માન્ય રાખવામાં આવે છે, અન્યથા એ નિર્ણયને ઉડાડી નાખે કે ભાઈ આ નિર્ણય છે એને રદ કરીને હાલનો નિર્ણય નામદાર ઉચ્ચ અદાલતે આ દેવામાં આવ્યો છે.
હા. સત્ય સત્ય.
એટલે આટલી જ આમાં મેટર આવે.
સાચી વાત છે.
એટલે એમાં આવેશ કરવો કે આ કરવું એ બધી ગેરકાનૂની બાબત છે.
હા, સાચી વાત છે.
રેકોર્ડ રજૂ કરવાનું, રેકોર્ડ રજૂ કરો તો જ હાલે, બાકી બીજું બધું આ ભારત દેશની અંદર ન્યા કાંઈ ભગવાનના દાખલા દેવો તોય નહીં હાલે,
હા. ના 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 ના, કાંઈ ના હાલે, બધી ખોટી વસ્તુ છે, હું માનતો નથી કોઈને.
ન્યા માતાજીના દેવો તો નહીં હાલે, ન્યા કણે સનાતન ધર્મના દેવો તોય નહીં હાલે, હિન્દુ ધર્મની વાતો કરશો તોય નહીં હાલે.
તો ના હાલે. ના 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 ના.
એની અંદર એટલું જ હાલશે કે તમારી પાસે એવિડન્સ પુરાવો શું છે.
હા, બરાબર છે. એવિડન્સ પુરાવો મારા કને જમીનનો દસ્તાવેજ છે, બરાબર.
હા, એટલે મતલબ આ તમને ખાલી સમજાવ્યું, એ તમારી પાસે જે હોય તે.
હા, એ હું હા સમજી ગયો સાહેબ, સમજી ગયો, બધી વાત કીધી તો હું સમજી ગયો.
કેમ કે જે ઓર્ડર કરવામાં આવે ને એ ઓર્ડરમાં નામદાર અદાલત જે ઓર્ડર કરે એ બધાને પાલન શિરોમાન્ય રાખવું પડે.
બરાબર, એવિડન્સ પૂરા જ પડ્યા છે આપણા કને બધા. હા. બરાબર બરાબર.
અદાલતના ઓર્ડરને માન્ય રાખવાનો. એ માન્ય તમે તમારા ન રાખવા માંગતા હો કે આ આ ઓર્ડરથી હું નારાજ છું તો હું જ અદાલતમાં જવાનું.
હા. હા, બરાબર બરાબર બરાબર.
એમાંય તમને નીચે અદાલતે લખી દીધું કે ભાઈ આ ઓર્ડરથી તમે નારાજ હોવ તો ઉચ્ચ અદાલતમાં જઈ શકો છો.
બરાબર છે, બરાબર છે.
એવું નીચલી અદાલત જે ઓર્ડર કરતી વખતે પણ નીચે એમાં ત્રીસ દિવસ કે નેવું દિવસની મુદત નાખે,
અચ્છા અચ્છા, બરાબર બરાબર.
અને એ મુદત વહી ગયા પછી કદાચ તમારે દાખલ કરવાનો વારો આવ્યો કે તમારી પાસે પૈસા ન હોય કે તમારી પાસે કાયદાનું જ્ઞાન ન હોય ને કદાચ દાખલ કરવાનું થાય તો એને વિલંબ માફ કરવાની અરજી કરવી પડે.
હા. હા. બરાબર બરાબર બરાબર.
આ બધી એક લડવાની પ્રક્રિયા હોય,
હા, સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર? એટલે એમ બધું છે.
પણ હવે
એટલે આમાં શું હોય કે બધા અમારે કોઈ સમાજથી મતલબ જ નથી. અમારે તમને એ ન પૂછીએ કે આ તો તમે કીધું કે હું આહિર સમાજમાંથી છું, નકર અમારી કાંઈ પૂછવાનું ન આવે. અમારે એટલું કે અમે તમને શું મદદ કરી શકીએ.
હા, બસ મારે મદદની જરૂર હતી ને મદદ માગવી હતી ને આપણે માર્ગદર્શન લેવા છે, બરાબર.
હમ
બીજો કોઈ મતલબ નથી ને હું એને કને માનતો જ નથી કે આપણે આ ફલાણા ઠેકાણે જાય તો આમ થાય, ફલાણા ઠેકાણે જાય તો આમ ન થાય થાય એ હું માનતો નથી.
હમ સાહેબ, એક ખેતી જેને કરવી હોય ને એને સારો બળદ જોઈએ.
હા, બસ.
જેને ખેતી સારી રાખવી હોય ને એને સારા બળદિયા જોઈએ, સારું હાથી રાપું બધું સારું જોઈએ.
હાથી જોઈએ, બરાબર.
એમ કેસ લડતી વખતે સારો વકીલ જોઈ.
હા, જોઈએ, બરાબર છે, બરાબર.
ખેતરની અંદર પાણી, મહેનત અને ખાતર ત્રણ વસ્તુ જોઈ
ત્રણ વસ્તુ જોઈએ તો જ ખેતી ઉત્પાદન થાય, નકર થાય નહીં.
તો થાય. એમ લડવામાં પુરાવા, અદાલતમાં અને ખોટી પોન ખરસામણો, આ ત્રણ વસ્તુ જોઈ.
હા હા હા, બરાબર છે.
તે તમે ન્યાય મેળવી શકો.
ઠીક છે, ઠીક છે. આભાર તમારો, આટલું માર્ગદર્શન મને મળ્યા. બરાબર, હું અભણ માણસ છું.
હા, હવે તમારે છે ને તમારા કાયદાકીય તમારી જે સલાહ છે એ તમે જો કદાચ વાગોળવા માંગતા હો તો તમારો ફોટો બોટો મોકલજો, અમે તમારો આ કાયદાકીય છે ને મેટર અમે યુટ્યુબમાં લગાડશું.
હા હા, ભલે, ઓકે ઓકે.
હા, તમારો ફોટો આમાં મોકલજો તો કાયદાકીય જે તમને આપણે બે ચર્ચા કરી એ આપણે યુટ્યુબમાં મૂકશું, જેથી કરીને બીજા માણસો કોઈ ગૂંચવાણા હોય કે આવું હોય તો અદાલતની અંદર જવામાં એને સુગમતા પડી રહે.
હા
કેમ કે નામદાર અદાલત અને એ છે ને એ જ ભગવાન, અત્યારે અદાલત એ જ ભગવાન.
હા હા હા, બરાબર. હા, અદાલત એ જ ભગવાન છે, બાકી કોઈ નથી. સાચું.
મંદિરે જઈને રાડ્યું નાખશો તો તમારું કામ નહીં થાય, તમારે અદાલતમાં જવું પડશે.
ના ના ના, એ થાય એમ જ નથી, એ અદાલત થાય જ નહીં.
અટાણે તાત્કાલિક હનુમાન પાસે જાવ તો નહીં હાલે, રોકડિયા હનુમાન પાસે જાવ તો કોઈ પણ અટાણના ભગવાનના મંદિરે જઈને રાડ્યું નાખશો તો તમારા સાત બાર આઠના છ નંબરની સલાહ એ નહીં આપે.
સાચી વાત છે, સત્યની વાત. નહીં નહીં નહીં, હમ હમ નહીં આપે, નહીં આપે, નહીં આપે, નહીં આપે.
હા, એવું છે.
બરાબર. ભગવાનના પગે લાગવાથી એક જ ભગવાન કને એ જ માંગણી થાય કે મને અવરે રસ્તે ન મૂકજે, સવરી રીતે મૂકજે, બસ.
હા, બસ બસ એ તમારા મનને એક ફ્રેશ રાખવાનું, મનને એક આસ્થાનું કેન્દ્ર.
હા, બસ. એ મનને, આપણા મનને ફ્રેશ થઈ ગયું કે ભગવાન કને માંગણી કરીએ કે ભાઈ અવરે રસ્તે ન ચલાવજે.
બસ એ તમારી પોતાની આસ્થા, એને એ આસ્થા થકી તમે ક્યાંક પહોંચી શકો જીગર રાખીને.
હા ચોક્કસ, હા ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
જે દરિયામાં માણસ પડી જાય ને પછી ભગવાન ઉપર ભરોસો મૂકે, હે મારા નાથ આમાંથી તારી લઈ જાય, પણ એ હુકલ લાકડું હોય તો એ પકડવાની કોશિશ કરે.
હા બસ, કે ભાઈ હવે આને ન કરે ન કરે, ચોક્કસ ન કરે.
હે એમ એટલે આ બધી વસ્તુ એ આસ્થાનું કેન્દ્ર થઈ ગયું. બાકી એનાથી તમને ન્યાય મળે નહીં.
નહીં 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 નહીં.
મનને મજબૂત કરવા માટે થઈને કોઈ પણ આસ્થાનું નાડું પકડવાનું.
ચોક્કસ ચોક્કસ,
પછી ભગવાનનું પકડો, માતાજીનું પકડો, મેલડીનું પકડો, ચામુંડાનું પકડો, તેત્રીસ કરોડ દેવતામાંથી ગમે એનું પકડો, પણ એ મનને પકડાવવા માટે થઈને ન્યાય ન મળે, ન્યાય ન મળે.
સાચી વાત. ચોક્કસ ચોક્કસ, ભલે.
મનથી તમારે ત્યાં પહોંચી શકવા સુધી નહીં. પછી એ નાડું પકડીને તમે પૂગી જાવ એટલે ઓર્ડર આવે અદાલતમાંથી, જસ દ્યો માતાજીને.
હા, એ એ ના થાય, એ થાય જ નહીં, એ ભેરું જ ન થાય કોઈ દી.
હા, કેમ કે પછી ઓર્ડર આવે ને એટલે પછી એમ કહી દે કે આ તો મારી સામાનમાં માથે મેં ભરોસો મૂક્યો હતો ને એટલે મને છે ને પછી આ થઈ ગયું.
હા,
પણ ત્યાં પુરાવા નહીં ગયો તો સામાનમાં નહીં હાલે, મેલડીમાં નહીં હાલે, ભારતના કોઈ દેવી દેવતા નહીં હાલે.
કોઈ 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 ના આવે, ના આવે.
ત્યાં પુરાવા દો તો અદાલત કામ કરી શકે.
ચોક્કસ ચોક્કસ, સાચા પુરાવા ખપે.
ઓકે, આપણું નામ શું કીધું આખું?
આખું મારું નામ છે ધના ચોથા ચાવડા.
હા, ચાવડા, અહીંયા મસોઈ આહિર.
હા, મછલી, હા, એ
ભલે ભલે. અને આપણે તાલુકો જિલ્લો?
તાલુકો જિલ્લો ભુજ જ લાગે.
હા, અને ગામ કયું કીધું ગામ?
બરાબર. ગામ લાખોન.
લાખવણ,
લાખોન લાખોન.
લાખન.
હા,
ઓકે ઓકે, ચાલો, જય મુરલીધર.
જય મુરલીધર. હું હશે તમને કાલ મૂકી દઉં છું ફોટો, બરાબર?
હા, આમાં મોકલી દો એટલે મેં યુટ્યુબમાં તમારા જે કંઈ કાયદાકીય મેટર આપણે વાત કરીને એ આપણે ચડાવશું.
હા, ભલે ભલે ભલે.
ભલે.